Surendranagar police માટે શર્મનાક ઘટના સામે આવી છે, કેમ કે સુરેન્દ્રનગરના chotila પોલીસ સ્ટેશન બહાર મહિલાઓએ બંગડીઓ ફેંકીને વિરોધ નોંધાવ્યો છે, જેના જ કારણે ખળભળાહટ મચી ગયો છે. પીડિત પરિવારના એવા આરોપ છે કે તેમના દીકરાને અસામાજિક તત્વોએ ઢોર માર માર્યો અને ખંડણી ઉઘરાવવાની માંગણી કરી, તેને જ લઈને તેમના દીકરાએ વિરોધ નોંધાવતા તેને માર મારવામાં આવ્યો. જ્યારે આ મામલે પોલીસ સ્ટેશને ફરિયાદી ફરિયાદ નોંધાવવા માટે પહોંચે છે ત્યારે પોલીસ દ્વારા કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં નથી આવતી, તેના જ કારણે આ આક્રોશ છે તે પરિવારજનોનો જોવા મળ્યો છે. આ મામલાના સંદર્ભમાં પીડિત પરિવારનું શું કહેવું છે, પોલીસને જ્યારે અમે સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો ત્યારે પોલીસનો કોઈ સંપર્ક નથી થઈ શક્યો. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈદાન. આમ તો ગુજરાતના ગૃહમંત્રી Harsh Sanghvi કહેતા હોય છે કે જે કાયદામાં રહેશે તે ફાયદામાં રહેશે, પરંતુ અત્યારે એક પીડિત છે તે ગૃહમંત્રી Harsh Sanghvi ના આ નિવેદનને યાદ કરી રહ્યો છે ને કહી રહ્યો છે કે અમે તો કાયદામાં રહી રહ્યા છે, પરંતુ જે અસામાજિક તત્વો બેફામ બન્યા છે, જે ખંડણી ઉઘરાવવાના ધંધા લુખ્ખા તત્વો કરી રહ્યા છે, તેઓ દ્વારા કાયદો અને જે તેઓ દ્વારા કાયદા વ્યવસ્થાની સ્થિતિ કથળવામાં આવી રહી છે અને સામાન્ય લોકોને માર મારવામાં આવી રહ્યો છે. અને સુરેન્દ્રનગરમાં જે ફરિયાદી છે પીડિત, તેમને ઈજાઓ પહોંચી છે. તેમને એવા આરોપ છે કે તેઓ એક રસ્તા પરથી પસાર થઈ રહ્યા હતા, દરમિયાન અસામાજિક તત્વો છે તે આ યુવક પાસેથી પૈસાની માંગણી કરે છે, ખંડણી માંગે છે. જ્યારે આ યુવકે વિરોધ નોંધાવવાની શરૂઆત કરી ત્યારે તેને ઢોર માર મારવામાં આવે છે. આ ઘટનાના સંદર્ભમાં પીડિત અને તેના પરિવારજનો છે તે chotila પોલીસ સ્ટેશન ખાતે રજૂઆત કરવા માટે જાય છે, ફરિયાદ નોંધાવવા જાય છે, પરંતુ હાલ જે ફરિયાદી છે તેમના એવા આરોપ સામે આવી રહ્યા છે કે તેમણે જે મુજબ ફરિયાદ નોંધાવવાની વાત કરી હતી, જે આરોપીઓ છે તેમની સામે જે હથિયારનો ઉપયોગ થયો છે, પરંતુ તે હથિયાર બતાવવામાં નથી આવ્યો અને તે મુજબ કાર્યવાહી નથી થઈ. આ મામલે મહિલાઓનો પણ આક્રોશ સાતમા આસમાને જોવા મળ્યો હતો. પીડિત પરિવારની મહિલાઓ દ્વારા યોગ્ય કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં ના આવતા chotila પોલીસ સ્ટેશનની બહાર બંગડીઓ ફેંકીને વિરોધ નોંધાવ્યો હતો. પહેલા તો જે ફરિયાદી છે જે પોલીસ ઉપર આરોપ કરી રહ્યા છે તેમને સાંભળી લો.
ઢોરની જેમ માર મારવામાં આવે છે તો કાંઈ નથી થતું. કાયદેસર હથિયાર એમની પાસે છે, અમે નજરે જોયું છે, એમને મારવા હાટું જ આવે છે, તો એની માથે કંઈ હથિયારનો ઉલ્લેખ નથી એફઆરની અંદર કરતા. ધોકા વડે હુમલો કરે છે, કુવાડીના ઘા ઝીકે છે, તોય પણ એ કોઈ વસ્તુ કેમ નથી આવતું? સીસીટીવી ફૂટેજની અંદર હથિયાર જેવું દેખાય છે, ઘા કરે છે, પાછળ દોડે છે. 14 જણા તો સીસીટીવી ફૂટેજમાં દોડે છે, બીજા સામેથી આવે છે.
Harsh Sanghvi સાહેબ કહે છે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. સાહેબ, અમે કાળા કાચ પણ નથી રાખતા, આટલા વાઇટ થઈને ફરી છીએ તો પણ અમને માર મારવામાં આવે છે, બે બે થી ત્રણ ત્રણ વાર બિનકાયદેસર હથિયારો દેખાડવામાં આવે છે, અમને જાનથી મારી નાખવાની ધમકીઓ દેવામાં આવે છે. અમે સાહેબ અમારા ધંધા બંધ કરી દીધા છે, છતાં પણ સાહેબ Harsh Sanghvi સાહેબને નમ્ર વિનંતી કે તમે સાહેબ કહો છો કે કાયદામાં રહીશો તો ફાયદામાં રહીશો, તો હવે આથી તો સાહેબ અમારે બીજું શું કરવું? અમે ઘરેના ઘરે બેસી રહેવી. અમે સાહેબ સવારે 11 વાગ્યાના અમે chotila પોલીસ સ્ટેશનની અંદર આવ્યા છીએ. અત્યારે બપોરના કેટલા વાગ્યા છે સાહેબ? 1:30 થઈ, હજી અમને કોઈ જવાબ દેવામાં આવ્યો નથી. અમારે નાના નાના છોકરા છે, અમે 200 જણા આવ્યા છીએ. આ 45 ડિગ્રી તાપમાન છે, તો સાહેબો અંદર એસીમાં ઉતરશે, હમણાં સાહેબો આવે છે, હમણાં સાહેબો આવે છે, તો અમારે બસ આખી જિંદગી આ જ કરવાનું? અમારી પાછળ અમે સરકાર આગળ જઈને ઉભા રહ્યું, સરકાર અમારું કામ નહીં કરે તો અમારે કયું આગળ પગલું લેવાનું?
અધિકારી કોઈ આવ્યા જ નથી તમારી પાસે?
અધિકારી કોઈ આવ્યા જ નથી મારી પાસે.
પોલીસ કોઈ તમારે કઈ?
પોલીસ આવી હતી કે હકીકત કઈ રીતનો બનાવ હતો. મેં કીધું સાહેબ આ રીતનો બનાવ હતો. મેં કીધું હતું કે હું મારી સારવાર પૂરી થશે એટલે રજા લઈને chotila પોલીસ સ્ટેશને ફરિયાદ લખાવી જઈશ.
તો શું કર્યું પોલીસ?
પોલીસે હજી કોઈ અહીંયા આવ્યું નથી. સાહેબ આવે છે, સાહેબ આવે છે એવું કહે છે, પણ હજી કોઈ આવ્યું નથી.
તમારું નામ?
મારું નામ કણજરભાઈ રમેશભાઈ બોઈકિયા. મારી પાસે ખંડણી માંગવામાં આવી છે, મારા ભત્રીજાને ધમકી દેવામાં આવી છે ફોન કરીને, પ્લસમાં મારા એક ભત્રીજાને એની પાસે પણ ખંડણી ઉઘરાવવામાં આવી છે. એટલે અમારે કાયમ આખી જિંદગી આ સાહેબ સહન કરતું જ રહેવાનું.
એટલે શા બાબતની ખંડણી માગે છે આ લોકો?
બસ એમને એમ તમે કમાવશો તો અમને ખંડણી આપો, અમને આમ કરી દો, તેમ કરો. શું હવે સાહેબ,
કોણ માગે છે?
જે આ લુખા તત્વો છે એ
કોણ કોણ છે?
એક જયેશ કાનાભાઈ, પછી રાહુલ છે, પછી કિશન પરમાર છે. મારો ભાઈ ઘરે હતો સાહેબ, છતાં પણ એનું ખોટી જગ્યાએ નામ ફિટ કરવામાં આવે છે. સરકારને નમ્ર વિનંતી કે ઊંડે ને ઊંડી તપાસ કરો, એના મોબાઈલના લોકેશન ખોલો. અમે બે ભાઈ ઘરે હતા તો પણ અમારું ખોટું એફઆરની અંદર નામ લખે છે. આટલું એટલું સાહેબ અમે કાયમ સહન શક્તિ ઘરે જઈએ છીએ. તો અમારું સરકાર નહીં સાંભળે તો કોણ સાંભળશે? અમારે હવે આગળ શું પગલાં લેવા? સરકારને નમ્ર વિનંતી કે અમારી તમે કંઈક સાંભળો.
આપે સાંભળ્યા, આ હતા ફરિયાદી. તેઓ ગૃહમંત્રી Harsh Sanghvi ના નિવેદનને યાદ કરીને જણાવી રહ્યા છે કે તેઓ તો ફરિયાદ નોંધાવવા માટે આવ્યા હતા સામાજિક તત્વો સામે, પરંતુ પોલીસ છે તે ફરિયાદમાં જે કાર્યવાહી કરી રહી છે તેની સામે તેમણે સવાલો ઉઠાવ્યા છે. તેના જ કારણે હવે મામલો ગરમાયો છે. આ ઘટનાના સંદર્ભમાં ફરિયાદી કહી રહ્યા છે કે જો આ મામલાની તલસ્પર્શીને ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તો આગામી સમયમાં મહત્વના ખુલાસા થઈ શકે છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે જેવી રીતે surendranagar police વિવાદમાં આવી છે, chotila પોલીસ સ્ટેશન ખાતે જે આરોપ લાગી રહ્યા છે અને આ આરોપોને લઈને અમે જ્યારે chotila પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સાથે પણ વાતચીત કરવાનો પ્રયાસ કર્યો હતો અને આખી ઘટનામાં ખરેખર હકીકત છે શું તે સમજવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેમનો કોઈ સંપર્ક છે તે થઈ શક્યો નહોતો.
દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.